નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ગણેશોત્સવની ઉજવણી આજથી શરૂ થઈ ગઈ છે. આજથી બાપ્પાની સ્થાપના ઠેર ઠેર કરી દેવામાં આવી છે. ત્યારે વાત કરીએ ચોખંડી કંસારા પોર યુવક મંડળની, કે જેમના દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા 76 વર્ષથી તેઓ બાપ્પાની સ્થાપના કરી રહ્યા છે. આ ચોથી પેઢી છે કે જે અહીં પરંપરાગત રીતે ગણપતિ બાપ્પાની સ્થાપના કરે છે. ચોખંડી વિસ્તારમાં કંસાર આપો યુવક મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની સ્થાપના થઈ, જેમાં મંડળના વડા મનોજભાઈ ચૌહાણ, લાલાભાઈ સેવુસરના ઉપનામથી ઓળખાય છે. આ મનોજભાઈ ચૌહાણ જે કેટલીક ધાર્મિક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. કોરોનાની મહામારી દરમિયાન તેમણે લોકોની ખૂબ સેવા કરી. મનોજભાઈ ચૌહાણ અને તેમના પત્ની દ્વારા બાપ્પાની સ્થાપના અને આરતી કરાઈ. મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી અને પ્રસાદીનો લાભ લીધો હતો.
મંગલમૂર્તિ ઓ શ્રી મંગલમૂર્તિ, દર્શન માત્રે માન સ્મરણે માત્રે માન. જે છે ને આ થાળી હટાવી દો. આ પેલો નૈવેદ્ય મૂકી દો. સતમૂલે સતાંકુરે સતમ પાદક સંવર્તી. તમારે મૂકવાની. ગૌરી કુબરા ચંદનાચી ઊંચી કુમકુમ કેસરા હીરે જરી શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ઘંટાઢ્યમ સુમનોહરમ અભિલે આયુષો વૃદ્ધિ ગુલાલે સુખ ઉત્તમમ ઇન્દુરે સંતતિ પ્રાપ્તિ હરિદ્રાય નમઃ. પ્રાણાય નમઃ, અપાનાય નમઃ, વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ.